રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી TET TAT pass ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે, ત્યારે આ આંદોલનને શાંત કરવા માટે થઈને થોડા સમય પહેલાં રાજ્ય સરકારના મંત્રી દ્વારા કાયમી ભરતીની જાહેરાત કરવામાં આવી, જેમાં 24,700 ઉમેદવારોની કાયમી ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી. પરંતુ આ ભરતીમાં ક્યારે આ ભરતીની જાહેરાતમાં તેના ફોર્મ ભરવામાં આવશે તેવી કોઈ ચોખવટ કરવામાં નથી આવી. ત્યારે TET TAT pass ઉમેદવારો દ્વારા અવારનવાર વિડીયો બનાવીને સરકારને આ બાબત યાદ દેવડાવવામાં આવી રહી છે. ત્યારે ફરી એકવાર TET TAT pass ઉમેદવારો દ્વારા વિડીયો છે તે બનાવવામાં આવ્યો છે. ત્યારે આ વિડીયોમાં શું યાદ દેવડાવવામાં આવી રહ્યું છે અને સરકારને શું કહેવામાં આવી રહ્યું છે તે વાત કરીશું આપણે અહીંયા. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. રાજ્ય સરકાર સામે TET TAT pass ઉમેદવારો દ્વારા સતત 2 વર્ષથી આંદોલન કરવામાં આવી રહ્યું છે અને આ આંદોલન એટલા માટે કરવામાં આવ્યું હતું કે જે TET TAT pass ઉમેદવારો છે તેમની કાયમી ભરતી, જે શિક્ષકોની કાયમી ભરતી થતી હોય છે તે કરવામાં નથી આવતી, માત્ર જ્ઞાન સહાયકની ભરતી છે તે કરવામાં આવતી હતી અને તેના વિરોધમાં એને કાયમી ભરતી થાય તેના માટે થઈને આ આંદોલન છે તે કરવામાં આવી રહ્યું હતું. ત્યારે ગાંધીનગર ખાતે આ આંદોલનનો ઉગ્ર પડઘા છે તે પડતા જોવા મળ્યા હતા, કારણ કે થોડા સમય પહેલાં જ TET TAT pass ઉમેદવારો દ્વારા ગાંધીનગરનો ઘેરાવો કરવામાં આવ્યો હતો અને ત્યાં ગાડી આ ઉમેદવારોને રોડ ઉપર ઢસડતા પોલીસ દ્વારા નજરે બી પડ્યા હતા. ત્યારબાદ આ આંદોલન શાંત કરવા માટે થઈને રાજ્ય સરકારના મંત્રી અને શિક્ષણ વિભાગ દ્વારા જે એક નિર્ણય લેવામાં આવ્યો અને તેમાં જે 24,700 ઉમેદવારોની ભરતી કરવાની મંજૂરી છે તે આપવામાં આવી હતી. કારણ કે આ મંજૂરી તો આપવામાં આવી, પરંતુ એવી કોઈ ચોખવટ મંત્રી દ્વારા ના કરવામાં આવી કે આ ભરતી ક્યારે કરવામાં આવશે. રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આ જાહેરાત છે તે કરવામાં આવી હતી અને આ જાહેરાત બાદ જે આ આંદોલન છે એ ક્યાંક શાંત પણ પડ્યું હતું. પરંતુ આ ઉમેદવારો છે તે હજી પણ કહી રહ્યા છે કે જે પ્રમાણે સરકાર દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે 1/8, 1/9, 1/10 અને 1/11 એમ જે તબક્કાવાર ભરતીની જાહેરાત કરવામાં આવી તે પ્રમાણે ભરતી કરવામાં આવે, જે ફોર્મ ભરવાની તારીખો નક્કી કરવામાં આવી હતી અને એટલે કે 1/9ના રોજ જે આ ફોર્મ ભરવામાં આવશે ત્યારે તે ફોર્મ તેના પોર્ટલ ઉપર મૂકવામાં આવે, તે ફોર્મ ભરવાની પ્રોસિજર શરૂ કરી દેવામાં આવે તેવી આશા છે તે આ ઉમેદવારો રાખી રહ્યા છે. અને જો આ 5 સપ્ટેમ્બર સુધીમાં જો આ ભરતી કરવામાં નહીં આવે, જો આ ફોર્મ ભરવામાં નહીં આવે તો ફરી એકવાર જે ગાંધીનગરનો ઘેરાવો કરવાની ચીમકી છે તે પણ ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે આ ઉમેદવાર દ્વારા જે વિડીયો જાહેર કરવામાં આવ્યો છે તે શું ચીમકી આપી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, TET TAT pass ઉમેદવાર. ભૂતકાળમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી 24,700ની ભરતી આપણે 1/8, 1/9, 1/10, 1/11 ને 1/12 મુજબ આપણે ક્રમિક ભરતી કરવાની જે વાત કરી હતી, એની ટ્વિટરના માધ્યમથી આપણા મુખ્યમંત્રી સાહેબ હોય કે આપણા શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય, બધાએ પોતાના ટ્વીટ એકાઉન્ટથી કર્યું હતું. ત્યારબાદ આચાર્ય અને જૂના શિક્ષકોની તો પ્રોસેસ ચાલુ જ છે, પરંતુ સાથે સાથે 1/9 1 સપ્ટેમ્બર આવી રહી છે ત્યારે શિક્ષણ મંત્રીને યાદ કરાવી દઈએ કે સાહેબ, તમે જે કીધું હતું કે ઉચ્ચતર માધ્યમિક ટાટ 2ના કેન્ડિડેટના ફોર્મ 1 સપ્ટેમ્બરના રોજ અમે ભરવાના છીએ, એ વાયદો તમે જે આપેલો છે અમને પૂર્ણ વિશ્વાસ છે કે એ મુજબ જે તમે તારીખ આપેલી હતી એ તારીખે તમે ફોર્મ ભરીશો. એટલે અમે આશા રાખીએ છીએ બધા TET TAT pass ઉમેદવાર કે તમે 1 સપ્ટેમ્બરના રોજ 11-12ના શિક્ષકો ટાટ 2ના ફોર્મ તમે જરૂરથી ભરીશો. જો 1 સપ્ટેમ્બરે ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરવામાં નહીં આવે તો 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન આવે છે ત્યારે ફરીથી અમે ગાંધીનગર ઉમેદવારો છીએ એ ચક્કાજામ કરીશું. એટલે શિક્ષણ મંત્રીને બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે 1 સપ્ટેમ્બરના રોજ જે ફોર્મ ભરવાની તારીખ તમે આપી દીધી છે તો પોર્ટલ ઉપર તમે 1 સપ્ટેમ્બરના રોજ તમે વેબસાઇટ ઉપર પોર્ટલ ઓપન કરી દેજો, જેથી કરીને બધા ઉમેદવારો ફોર્મ ભરી શકે. તમે ભૂતકાળમાં ઘણા વાયદાઓ તમે આપેલા હતા, 2750 હોય કે દર 15 જૂને કાયમી શિક્ષકની ભરતીના આવા ઘણા તમે વાયદાઓ આપેલા હતા, એ પૂર્ણ નથી કર્યા. પરંતુ અમને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે જે તમે વાયદાઓ આપેલા છે એ વાયદાઓ ઉપર તમે ખરા ઉતરશો એવી અમને પૂર્ણ ખાતરી છે. એટલે એટલી જ આશા રાખીએ છીએ કે જેવી રીતે વૃક્ષની અંદર તમે જોવા જાઓ તો પર્ણની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય હોય, જેથી કરીને ખોરાક છે એ પોતાની જાતે વૃક્ષ બનાવી શકે, તો તમે પણ અમારા શિક્ષણ વિભાગની અંદર એક ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય જ છો. તમારું ખૂબ જ મહત્ત્વ છે શિક્ષણ વિભાગની અંદર. એટલે આશા રાખીએ છીએ કે આશા ઉપર પાણી ન ફેરવતા અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે 1 સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના ફોર્મની જાહેરાત છે એ ન્યૂઝના મારફતે અથવા પોર્ટલ ઉપર આપી જશે, એટલી જ અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ત્યારે સરકાર દ્વારા જે અત્યાર સુધીમાં કરાર બેઝ એટલે કે જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી અને તેને લઈને આ આંદોલન છે તે શરૂ થયું હતું. કાયમી ભરતી સરકાર દ્વારા કરવામાં નથી આવતી અને એટલા માટે જે આંદોલન કરવામાં આવ્યું અને ત્યારે સરકાર દ્વારા તે 24,700ની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી, ત્યારે હવે તે ભરતી કરવામાં આવે તેવી આશા ઉમેદવારો છે તે રાખી રહ્યા છે. અને હવે હજી પણ જો આ ભરતી કરવામાં નહીં આવે, આ ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં નહીં આવે તો આગામી 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષણ દિનના દિવસે ચોક્કસથી ગાંધીનગરનો ઘેરાવો કરવામાં આવશે અને ઉગ્ર આંદોલન છે તેની ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે હવે જો શિક્ષણ દિનના દિવસે સુધીમાં આ ભરતી કરવામાં નહીં આવે, તેના ફોર્મ ભરવામાં નહીં આવે તો આ વખતે જે TET TAT pass ઉમેદવારો એટલે કે જે શિક્ષકની ભરતી માટે જે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે તે શિક્ષકો ફરી એકવાર ઉગ્ર આંદોલન કરવા માટે ગાંધીનગર પહોંચશે અને ગાંધીનગરનો ઘેરાવો કરતા નજરે પડશે. ત્યારે અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.